સુરત ટ્રાફિક પોલીસ અને the bikers world Surat દ્વારા લોકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરવા અનોખો પ્રયાસ કરાયો હતો. સુરત શહેર ટ્રાફિક પોલીસ અને the બાઇકર્સ વર્લ્ડ સુરત દ્વારા લોકોને જાગૃત કરવાનો અનોખો પ્રયાસ કરાયો હતો, જેમાં આ બાઇકર્સ દ્વારા લોકોને ટ્રાફિકના નિયમોને લઈ જાગૃત કરવામાં આવ્યા હતા. સુરત અડાજણ બસ ડેપોથી આ રેલીનું પ્રસ્થાન થયું હતું, જેમાં સિત્તેર જેટલા બાઇકર્સ જોડાયા હતા. તો આ બાઇકર્સ રેલી દરમિયાન અલગ અલગ સિગ્નલ પર લોકોને હેલ્મેટ પહેરવા, સીટબેલ્ટ બાંધવા તેમજ નિયમોનું પાલન કરવાની સલાહ અપાઈ હતી.
The National Road Safety Month બે હજાર પચીસ અંતર્ગત આજે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા the બાઇકર્સ વર્લ્ડ રેલીનું આયોજન કરવામાં આવેલ છે અને આ વર્લ્ડ બાઇકર રેલી જે છે એની સાથે સુરતમાં કાર્યરત અનેક બાઇકર્સ રેલી ગ્રુપને સાથે જોડાયા છે. અને આ રેલી દ્વારા સુરત શહેરની પ્રજાને એક સંદેશો આપવામાં આવે છે કે તમે જ્યારે પણ ટુ વ્હીલર વાહન સાથે ઘરની બહાર નીકળો ત્યારે અવશ્ય ટુ તમે હેલ્મેટ પહેરો. હેલ્મેટ એ તમારું એક સુરક્ષા કવચ છે. અને જેટલા પણ ટ્રાફિકના રૂલ્સ છે, ખાસ કરીને ટ્રાફિક સિગ્નલનું જે સુરત શહેર પુલી- અ, ની પ્રજા હમણાં જે પાલન કરે છે, એ વધારે સારી રીતે પાલન કરે એવી હાર્દિક અપીલ છે.